India 9 News, Mirror of Truth.
દાહોદમાં બે અકસ્માત, ત્રણના મોત, છ ઘાયલ. દેવગઢ બારીઆના તોયણીમાં બે બાઇક ભટકાતા ત્રણ પિતરાઈ ભાઈને કાળ ભેટ્યો. ઝાલોક નજીક પણ બે બાઇકની ટક્કર. દાહોદમાંથી એક જ રાત્રે બે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં કુલ ત્રણ લોકોના મોત અને છ વ્યક્તિઓને પહોંચી છે ઈજા. અકસ્માતની પ્રથમ ઘટનાની વાત કરીએ તો દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામના બે મોટરસાયકલ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા અકસ્માતમાં એક બાઇક પર સવાર ત્રણ યુવકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેઓમાંથી એક ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવકના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. જ્યારે બીજી બાઇક ઉપર સવાર ત્રણ લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામે પીપલોદ રણધીકપુર રોડ ઉપર ગત મોડી રાત્રે બે મોટરસાયકલ વચ્ચે ધડાકાભેર ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ અકસ્માત અંગેની જાણ કરતા ઇમરજન્સી એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત દરમિયાન બંને મોટરસાયકલ પર ત્રણ ત્રણ લોકો સવાર હતા, જેમાં એક મોટરસાયકલ સવાર ત્રણ પિતરાઈ ભાઈઓને ગંભીર જીવલેણ ઇજાઓ થતા એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે યુવકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. જ્યારે અન્ય એક મોટરસાયકલ પર સવાર ત્રણ ઈસમો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે વડોદરા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વડેલા ગામના ત્રણ પિતરાઈ ભાઈઓના મોત નિપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અકસ્માતની જાણ થતાં પીપલોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ દીપક રાવલ, દાહોદ.